હેલો ફ્રેન્ડ્સ સ્વાગત છે તમારું મારા કિચનમાં આજે આપણે બનાવીશું ફરાળી સુખડી આ ફરાળી સુખડી તમે શ્રાવણ મહિનાના એકટાણા કરતા હોય ત્યારે અગિયારસ રહ્યા હોય ત્યારે કે કોઈ પણ તમે ઉપવાસ કરતા હોય તેમાં ખાઈ શકો છો તો તેના માટે અહીંયા અમે એક કપ રાજગરાનો લોટ લીધેલો છે આ લોટ તમને આસાનીથી કોઈ પણ કરિયાના સ્ટોરમાં મળી જશે હવે સુખડી બનાવવા માટે આપણે એક કઢાઈ લઈશું કઢાઈની અંદર આપણે પોણો કપ જેટલું ઘી ઉમેરીશું વધારે જરૂર પડે તો આપણે જ્યારે લોટ શેકતા હોય ત્યારે જ ઉમેરવાનું છે તો અત્યારે હું પોણો કપ જેટલું ઘી ઉમેરી દઈશ ઘીને આપણે થોડી વાર માટે ગરમ કરી લઈશું

અત્યારે મેં જેટલું ઘી લીધેલું હતું તેમાં લોટ સરસ મિક્સ થઈ ગયો છે હવે આ રીતે આપણે મીડિયમ ગેસ ઉપર કન્ટિન્યુ ચલાવતા લોટ ને શેકી લેવાનો છે જે રીતે આપણે ઘઉના લોટની સુખડી બનાવીએ એ જ રીતે આપણે આ ફરાળી સુખડી બનાવવાની છે લોટની આ રીતે મેં લોટને પાંચથી છ મિનિટ માટે શેકી લીધો હશે તો તમે જોઈ શકશો આ રીતે લોટ સરસ ફૂલી ગયો છે અને સરસ શેકાઈ પણ ગયો છે હવે તેની અંદર આપણે આ રીતે ગુંદ લીધેલો છે ગુંદને આપણે દળીને પાવડર કરીને લેવાનો છે તો બે ચમચી હું ગુંદ ઉમેરી દઈશ સાથે જ ટોપરાનું છીણ પણ ઉમેરી દઈશું અત્યારે મેં ટોપરાનું છીણ લીધેલું છે તમે જે ટોપરાનો વાટકો આવે તે ખમણીને પણ લઈ શકો છો હવે બધું જ મિક્સ કરતાં સારી રીતે શેકી લઈશું લોટ સાથે ચમચી જેટલું ઘી ઉમેરીશું ફ્રેન્ડ તમે પણ આ રીતે ફરાળમાં એકવાર આ રીતે સુકડી બનાવજો બહુ જ સ્વાદિષ્ટ બને છે હવે તેમાં આપણે ગોળ ઉમેરીશું તમને જે રીતે ગળ્યું ભાવતું હોય એ રીતે તમે ગળ લઈ શકો છો એક વાટકો લોટની સામે હું અડધો વાટકા જેટલો ગોળ લઈશ અત્યારે મેં આ દેશી ગોળ લીધેલો છે તમે વાઈટ ગોળ આવે કોલ્હાપુરી તે લઈને પણ બનાવી શકો છો હવે બધું સારી રીતે મિક્સ કરી લઈશું સાથે આપણે કાજુ બદામના ટુકડા પણ લઈશું તમને જે પણ ડ્રાયફ્રૂટ ભાવે એ તમે તમને જે પણ ડ્રાયફ્રૂટ ભાવે એ તમે ઉમેરી શકો છો ફરી આપણે બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દીધેલી છે હવે તમે જોઈ શકશો બધું જ સરસ મિક્સ થઈ ગયું છે હવે નીચે ઉતારી લઈશું હવે એક પ્લેટ લઈશું પ્લેટની અંદર આપણે આ મિશ્રણ છે તે લઈ લેશું બધું મિશ્રણ લઈ અને આ રીતે તાવીઠાથી આપણે પ્રેસ કરી લઈશું જેથી બધી જ બાજુથી ઇક્વલ થઈ જાય અને સરસ આપણી જે સુખડી છે તે સેટ થઈને તૈયાર થઈ હવે ઉપર આપણે ડ્રાય થી ગાર્નિશ કરી દઈએ હવે થોડી માર માટે ઠંડી થવા દઈશું ત્યારબાદ આપણે તેના પીસીસ કરી લઈશું તો ઠંડી થવા દઈએ સુકડી ઠંડી થાય એટલે તેના પીસીસ કરી લઈશું જે રીતે તમને પીસીસ ગમે એ રીતે તમે કરી શકો છો હજુ આપણી સુકડી થોડી ગરમ છે ત્યાં જ આપણે પીસીસ કરી લઈશું આ રીતે સુખડીમાં ગુંદ અને ટોપળું નાખવાથી સુકડી સોફ્ટ બનશે હવે આપણે સુકડીને હજુ થોડી ઠંડી થવા દઈશું ત્યારબાદ હું તમને એક પીસ બતાવીશ હજુ ગરમ છે તો થોડી વાર માટે રેવા દઈએ તો હવે આપણી સુકડી આ રીતે તૈયાર થઈ ગઈ છે ખાવામાં એકદમ સોફ્ટ છે તો તમે જોઈ શકશો તો ફ્રેન્ડ્સ તમે પણ કોઈ પણ ઉપવાસમાં સુકડી બનાવીને ખાઈ શકો છો અને તમને આજની રેસીપી તો ફ્રેન્ડ્સ તમને આજની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે થેન્ક્સ ફોર વોચિંગ